એક જણે હમણાં છાપામાં જાહેરાત આપી, ઓલી ટચુકડી જાહેર ખબર આવે ને એમાં એમાં જાહેરાત આપી કે રેતી ન હોય તો સંપર્ક કરો. ત્યાં એક જણાએ ફોન લગાડ્યો કે મારે બબ્બે મહિને પિયર વહી જાય છે. પછી ઓલા ભાઈએ કીધું એ કે અમે કન્સ્ટ્રક્શનનો ધંધો કરી છીએ, સિમેન્ટ, કપચી અને રેતી, આ રેતી ન હોય ને તો સંપર્ક કરો. હવે ઓલાને ઓલી નહોતી રેતી, બોલો. કારણ કે ભાષા આપણી ગુજરાતી ભાષા ખરેખર ભાષા છે, સમજણ પડે ને બહુ મજા આવે, ન સમજણ પડે એ જાય. હા, હમણાં એક જણો મને કહેતો હતો અમારા સુરેન્દ્રનગરમાં, મને કે સતીશભાઈ એક મેસેજ સવારે કરે છે અને એક મેસેજ સાંજે કરે છે, એ કે ખબર નથી પડતી પ્રેમ કરે છે પછી દવા આપે છે. કે એક સવારે કરે ને સાંજે કરે, એ કે એ કે દવાનું એવું માંદા પડેલા ડૉક્ટર સાહેબ ન લખી દે, એક ટીકડી સવારે લેજો ને એક ટીકડી સાંજે લેજો. પણ જો તમારે કોઈના પણ મગજનું દહીં કરવું હોય, આ યુગમાં મગજનું દહીં કરવું હોય તો કાંઈ નહીં કરવાનું, વોટ્સઅપમાં બે ત્રણ મેસેજ મૂકીને ડિલીટ કરી નાખવાના, એના મગજનું દહીં થઈ જશે. આમ આને શું લખ્યું હશે કે ડિલીટ કરી નાખ્યું, આ કેમ મારે મેસેજ નહીં મોકલવાનો હોય તોય મોકલી દીધો હોય છે. આ મેસેજ શું હશે ને ખરેખર જો મોબાઈલમાં એવી સિસ્ટમ આવે, હું નો આ જોકે નો આવે જોકે, પણ ખરેખર જો મોબાઈલમાં એવી સિસ્ટમ આવે કે તમે જે વસ્તુ મેસેજ કરી હોય ને ડિલીટ થઈ જાય અને આ એપ્લિકેશન લોની શું લખ્યું છે એ વંચાય ને તો મજા આવે કે આને શું લખ્યું તું એ ખબર પડે. પણ હમણાં એક જણો મને કહેતો હતો, મને કે સતીશભાઈ ખાવા માટે તો હવે ધીરજનું ફળ જ વધ્યું, બાકી તો બધાય ફળ મોંઘા થઈ ગયા, સફરજન, આકરટેટી, મોસંબી. મેં કીધું વાતે સાચી છે, જે વ્યક્તિ ધીરજનું ફળ ખાય ને એને જિંદગીમાં કોઈ દી વાંધો ન આવે. પણ હમણાં હું એક લગ્નમાં ગયો તો લગ્નમાં મેં જોયું કે એક જમઈએ એના એક જમઈને એના સસરાએ બોલો હેલ્મેટ આપ્યું. હેલ્મેટ આપ્યું એટલે જમાઈ બચારો રોવા જેવો થઈ ગયો. રોવા જેવો થયો ને સસરા સામું બે હાથ જોડીને ઊભો રહી ગયો. એ કે મને પપ્પાજી, અત્યારે પપ્પાજી કહે છે ને, એ કે મને પપ્પાજી ટુ વ્હીલર બાઇક નથી આવડતું, તમે મને હેલ્મેટ કેમ આપ્યું? ત્યારે એના સસરાએ કીધું એ કે કરિયાવરમાં હું સ્ટીલનું વેલણ જોઈ ગયો છું.
આ હેલ્મેટ એટલે આપું છું કારણ કે આમાં જો ધ્યાન નહીં રાખો ને તો ટકા તૂટી જશે, એટલે તમારે ઘરમાં હવે હેલ્મેટ પહેરવું પડશે. પણ આ પ્રેમ છે ને, પ્રેમ એ તો બસમાં બેસવા જેવું છે. પ્રેમ વસ્તુ છે ને એ બસમાં બેસવા જેવું છે, અને લગ્ન છે ને એ વિમાનમાં બેસવા જેવું છે. તમને કંટાળો આવે, થાક લાગે તો તમે બસમાંથી ઉતરી શકો, પ્લેનમાંથી નહીં. કારણ કે સમજાય એને વંદન છે. પરણી ગયા પછી પૂરું, ત્યાં કાંઈ ન હાલે, બધું પૂરું થઈ જાય. હજી તમે બસમાંથી કદાચ ઉતરી શકો, પણ પ્લેનમાંથી તમારે ન ઉતરી શકાય. અને અત્યારે નાના છોકરા કદાચ રમવા ગયા હોય અને પડી ગયા હોય ને ઢીચણ છોલાય ને, અને ઢીચણ છોલાય ને તોય અત્યારે સારો યુગ આવ્યો છે કે એમના મમ્મી પપ્પા અત્યારે ટિંચર અને ડેટોલથી એને સાફ કરી દે. અને એક જમાનો આપણો હતો, આપણે જેથી રમવા જતા ને આપણા ઢીચણ છોલાતા ને તેથી આપણા મા બાપ આપણને એમ કહેતા કે જો કીડી મરી ગઈ, એમ કહીને મામલો રફે દફે થઈ જતો. કીડી ન મરી હોય તોય આપણા મા બાપ કીડી મરી ગઈ એમ કહેતી. આપણને એમ થતું કે મારી કીડી મરી કેમ મરી ગઈ? અને કા પછી ઓલી ચા ભભરાવી દે, ચા આમ ઢીચણ ઉપર, એટલે આપણે હલકું થઈ જતું. પણ કહેવાય કે યુગ બદલાય એમ બધું બદલાય. હા, તમે એમ માનો છો છોકરીઓ ખાલી બે જ રોટલી ખાય? છોકરી ભલે બે રોટલી ખાય પણ ચાલીસ પાણીપુરી ખાય ને એવી ક્ષમતા ધરાવે છે. વિશ્વાસ ન આવતો હોય તો સાંજે આટો મારજો પાણીપુરી વાળા પાસે, ચાલીસ તો ખાય પ્રફુલભાઈ, માથે એક મસાલા ખાય એકતાલીસ. એટલે આવું છે ખરેખર. ક્યારેક બહાર નીકળે તો મજા. હમણાં એક યમરાજાને એક જણાએ પૂછ્યું હતું એ કે તમારા ગામમાં આવવું હોય તો કઈ બસમાં થઈ નવાય? તરત યમરાજાએ કીધું કે બસમાં થઈ ન હોય, બસ નીચે ચગદઈ ન હોય. મારે એક ગાલે જાજો. મેં કીધું ગાલે કેમ કરતા જાજો? મને કે ઇસ્ત્રી કરતો હતો ને ફોન આવ્યો. એ સીધી ઉપાડવાની ટેવ હોય ને. પણ બે મિત્રો આયેલા જતા હતા ને ઓટા ઉપર બે સ્ત્રી બેઠી હતી. એમાં એક મિત્રે બીજા મિત્રને કીધું કે આ ડખો થઈ ગયો. તો કે કાં? તો કે સામે જે બે સ્ત્રી બેઠી ને એમાં એક મારી પત્ની છે અને બીજી મારી પ્રેમિકા છે. બીજો કે મારે એવું જ છે. આ વાંધો ને મોડું મોડું ઉપર છે. પણ ખરેખર અમારા સુરેન્દ્રનગરમાં એક વિધવા પુરુષ હતો, એના ત્રણ દીકરા. એને એક વિધવા હારે લગ્ન કર્યા. જોક સમજજો, બહુ મજા આવશે, પ્લોટ બાંધું છું આખો. એને એક વિધવા હારે લગ્ન કર્યા, એને ત્રણ દીકરા હતા. અને આમના ઘર સંસારની અંદર ત્રણ દીકરા થયા, એટલે ટોટલ નવ દીકરા. પછી તો એ બે પતિ પત્ની બની જાય. તે એક દી એની પત્ની એના પતિને ઓફિસે ફોન કર્યો, એ કે જલ્દી ઘરે હાલો. તો કે કા? તો કે તમારા છોકરા ને મારા છોકરા ભેગા થઈને આપણા છોકરાને મારે છે.
એટલે કે ઓલીના ત્રણ હતા, આના ત્રણ હતા, અને એમના ઘર સંસારની અંદર ત્રણ હતા. એટલે કે આ ઈ ભેગા થઈને આ ત્રણને મારે છે. બોલો, દુનિયા ક્યાં જઈને અટકશે સાહેબ? રોજ બદલતી દુનિયાના વિજ્ઞાનની દાનત બગડી છે. નાદાનની કોઈ વાત નથી, વિદ્વાનની દાનત બગડી છે. અને ચંદ્ર પર પહોંચી ગયો છે માનવી ડગલે પગલે ધીરે ધીરે. ચંદ્ર હવે ચેતીને રહેજે, કારણ કે ઇન્સાનની દાનત બગડી છે. અમારા સુરેન્દ્રનગરમાં હમણાં એક વિધવા મંડળ સ્થપાણું. બોલો, મંડળો કેટલા બધા વધી ગયા. વિધવા મંડળ. એક બેન તાજા વિધવા થયા હતા. એ તાજા વિધવા થયા હતા ને તો વળી ઓલાને પ્રમુખ પદ આપ્યું નહીં કે તમને પ્રમુખ પદ આપી છે, બે શબ્દ બોલો. તો એ ઓલા બેને કીધું કે આ મંડળમાં પ્રમુખ થવાની વર્ષો જૂની ઈચ્છા જ મારી પૂરી થઈ. અને આ જગતમાં છે ને ત્રણ કામ બહુ સારા થઈ ગયા આપણી માટે. આપણી માટે ત્રણ કામ બહુ સારા થઈ ગયા. એક કયું ખબર છે? મેગી આયા પહેલાં મોટા થઈ ગયા. આ તો નાના છોકરા લગભગ ભાગમાં મેગી જોઈ. મેગી આવ્યા પહેલાં આપણે મોટા થઈ ગયા. બીજું કયું કે વોટ્સઅપ આવ્યા પહેલાં પૈણી ગયા. વોટ્સઅપ ચાલુ થયો ને એ પહેલાં પૈણી ગયા. અને ત્રીજું કયું? ત્રીજું એ કે ઓનલાઈન ભણતર થયું ને એ પહેલાં ભણી ગયા. નકર અત્યારે ઓનલાઈન તમે જો લેસન એ ઓનલાઈન આવે. હમણાં નિશાળમાં એક શિક્ષક એક વિદ્યાર્થી કીધું કે તે આજનું હોમવર્ક કેમ નથી કર્યું? તો તરત ઓલા વિદ્યાર્થી કીધું કે સાહેબ હું તો હોસ્ટેલમાં રહું છું ને, હોમ હોય તો હોમવર્ક હોય. એ કે હોસ્ટેલ વર્ક આપો ને તે તો પેલી નોકરી આવું કહેજો. એ કે મારો એક મિત્ર છે, મને કે સતીશભાઈ અમે હારે ભણતા ત્યારની વાત હો. મને કે આપણે જિંદગીમાં એક જ વસ્તુ નક્કી કરી. મેં કીધું શું? મને કે મોટા થઈ અને પછી બે લગ્ન કરવા છે. મેં કીધું ગજબ નો કહેવાય. મેં કીધું બે લગ્ન? મને કે હા. મેં કીધું બે લગ્ન કરવા એનું કારણ શું? મને કે એક પત્ની મારે ને તો બીજી બચાવે, એક પત્ની કદાચ મારે ને તો બીજી બચાવે. મને હમણાં ભેગો થયો તો એના લગ્ન થઈ ગયા ને મેં એવું સાંભળ્યું કે એના બે લગ્ન થયા. ઘણાની એવી ઈચ્છા એવી પૂરી થતી હોય, બે લગ્ન થયા. મને અમારે ભેગો થયો, મેં કીધું કા ભાઈ કેવો ચાલે છે ઘર સંસાર? મને કે સતીશભાઈ વાત જ જવા દો. મને કે, મેં કીધું કા? મને કે આપણે કીધું તું એ બરોબર, મને કે બે લગ્ન થયા એ બરોબર, પણ આપણે જે વિચાર્યું તું ને એવું ન થયું. મેં કીધું કા? મને કે આપણે એવું વિચાર્યું તું ને એક પત્ની મારે તો બીજી બચાવે, પણ અહીંયા તો ઊંધું થઈ ગયું, એક જાલી રાખે છે ને બીજી મારે છે.
કે એક પકડી રાખે છે અને કે બીજી ઠપકારે એ કે. એટલે આવું આવું થાય ખરેખર જિંદગીમાં. આપણે એમ થાય કે આપણી ઈચ્છા ઘણી પૂરી થઈ ગઈ, પણ આપણને એવું થતું હોય કે ઈચ્છા ન પૂરી થાય ને એ જ સારું. સંઘર્ષ વગર બધું નકામું છે. હા, તમારે જો હપ્તા ભરવાના હોય, તમારો હપ્તો આવતો હોય પાંચ હજાર રૂપિયાનો અને તમારે ત્રણ હજાર પગાર હોય, તો તમે એ મહિનો એ રીતે કાઢો ગમે એમ કરીને પાંચ હજાર તો આપણે કમાવા જ છે. એ પાંચ હજારનો તમે એ તમારું લક્ષ્ય છે. જ્યાં સુધી તમને સામું તમારું લક્ષ્ય ન દેખાય ને ત્યાં સુધી તમારું જીવન છે ને એ વ્યર્થ છે. મને હમણાં એક જણો કહેતો હતો, મને કે વિચારું છું કે બધાએ મિત્રોને એક વીંટીની અંદર સમાવેશ કરી લો. તો મને તો ઘડીક આશ્ચર્ય થયું. મેં કીધું વીંટીની અંદર? મને કે હા. મેં કીધું કાં? મને કે છે તો બધાય નંગ જ તે ને, ખાલી નંગની વીંટી આવે ને.